નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર, યોજના નામે ફ્રોડ. ઘણા લોકો વોટ્સએપ, ફેસબુક, SMS કે ફોન કોલથી ફ્રી સ્કીમ મેસેજ મેળવે છે અને ભ્રમમાં પડે છે. આજે આપણે સમજીશું કે કયા ફ્રી સ્કીમ ફ્રોડ છે, કયા સાચા છે અને કેવી રીતે બચવું જોઈએ. જો આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તેમજ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રી યોજના ફ્રોડ એ સ્કેમ છે જે વોટ્સએપ, ફેસબુક, SMS call દ્વારા કરવામાં આવે છે. સ્કેમર તમને મેસેજ કરે છે, તમારા ખાતામાં ફ્રી ₹1 લાખ પડ્યા છે. હકીકત એ છે કે તે ફેક છે. પૈસા અને પર્સનલ ડેટા ચોરીને લક્ષ્ય બનાવે છે. ફ્રી યોજના ફ્રોડના લક્ષણો જાણી લેવી ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલું લક્ષણ છે જલ્દી માટે દબાણ. સ્કેમર કહે છે, "કમાઓ હવે, રીતે નહીં." બીજું લક્ષણ, પર્સનલ ઇન્ફોર્મેશન માંગે, જેમ કે Aadhaar card, PAN card, bank detail, OTP. ત્રીજું લક્ષણ, યુઆરએલ લિંક ચેક કરવી નહીં. ઘણી વખત HTTPS ન હોય અથવા અનનોન ડોમેઇન હોય તો. ચોથું લક્ષણ, અવિશ્વસનીય કોલ, જેમ કે તમારા હક માટે પરત ફોર્મ ભરો. આ ફ્રોડના ઉદાહરણ ખૂબ જોવા મળે છે. જો કોઈ તમને મેસેજ મોકલે મોકલે છે, તમારા ખાતામાં ₹50,000, PM Kisan loan refund click કરો અથવા ફ્રી સાયકલ સોલર પેનલ form ભરો, આવા લિંક ક્યારે ક્લિક ન કરો. હકીકત એ છે કે સરકારી ફ્રી સ્કીમ માટે કોઈ ફ્રન્ટ પેમેન્ટ ફી અથવા બેંક ઇન્ફોર્મેશન માંગતી નથી. ફ્રી પ્લસ ઇઝી તો સાવધાન રહેવું. પ્રકારના મેસેજ આવે તો તમારે સાવધાન રહેવું જોઈએ. સરકારી વેબસાઇટ ચકાસો, જેમ કે PM Kisan portal, Ministry of Agriculture, State Agriculture Department. Free યોજના ફ્રોડથી બચવા માટે કેટલીક ચીજો બહુ મહત્વપૂર્ણ છે. કોઈ પણ ફ્રી સ્કીમ પહેલાં સરકારી વેબસાઇટ અથવા પોર્ટલ પર ચકાસો. Personal information, OTP, bank detail ક્યારે શેર ન કરો. સસ્પિશિયસ લિંક અથવા મેસેજ ફોરવર્ડ ન કરો. ટ્રાઈ અથવા સાયબર ક્રાઇમ પોર્ટલ પર રિપોર્ટ કરો. સ્થાનિક કૃષિ વિભાગ અથવા CSC સેન્ટરની મદદ લો. જો પર્સનલ ડિટેલ શેર થઈ જાય તો પરિણામ ગંભીર હોઈ શકે છે. બેંક એકાઉન્ટ હેક થઈ શકે છે. બેંક એકાઉન્ટમાંથી પૈસા ચોરી થઈ શકે છે. OTP, pin share કરવાથી direct fraud, email, phone hacking અને ફિશિંગ એટેક બની શકે છે. એક મહત્વપૂર્ણ વાત કે વિજિલન્સ રાખો અને રિયલ લાઈફ એક્ઝામ્પલથી શીખો. ઘણા લોકલ ફાર્મર સ્કેમ કરી શક્યા છે, સ્કેમ એવોઇડ કરી શક્યા. ફાર્મર લોન, PM કિસાન, કૃષિ સ્કીમ ઓફિશિયલ પોર્ટલ પર જ ચેક કરો. યાદ રાખો, ફ્રોડથી બચવા માટે સાવધાન રહેવું જરૂરી છે. ફ્રી સ્કીમ સ્કેમ નથી, પરંતુ ફેક સ્કીમ બહુ જ છે. આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમજ તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ આ ફ્રોડથી બચી શકે.